સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટલ કોવમાં ધરપકડ કરી છે જ્યારે દેહ વ્યાપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી છે ચાર પૈકીની એક યુવતીની ઉંમર તો ફક્ત એકવીસ વર્ષની છે જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે ભણવામાં ખૂબ જ હોશિયાર આ વિદ્યાર્થીની પાસે ફી ભરવાના પૈસા ન હોય દે વેપારના દલદલમાં ફસાય હોવાનું સામે આવ્યું છે મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને બે નવેમ્બર બે હજાર રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કોવ હોટેલમાં રેડ કરી હતી પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો અને આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કર્યો હતો રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરવામાં આવી હતી પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ અગિયાર હજાર રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો રેસ્ક્યુ કરાયેલી ચાર મહિલામાંથી એક યુવતી એકવીસ વર્ષની વિદ્યાર્થીની છે અને તે નોઈડામાં પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરી રહી છે પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે તે ગરીબ પરિવારમાંથી આવે છે અને ભણતરમાં હોશિયાર છે જોકે પોતાના ભણતરનો ખર્ચ અને ફી એકત્ર કરવા માટે તે એક એજન્ટના માધ્યમથી સુરત આવી હતી અને આ દેહ વ્યાપારના ગેરકાયદેસર ધંધામાં ફસાઈ ગઈ હતી આ વિદ્યાર્થીની સાથે અન્ય જે ત્રણ મહિલાને મુક્ત કરવામાં આવી છે તેઓ પણ આર્થિક મજબૂરીના કારણે કોલકત્તાથી આવી હતી પોલીસે આ તમામ મહિલાઓનું કાઉન્સેલિંગ કર્યું છે જેથી તેઓ આ ગેરકાયદેસર વ્યવસાયમાંથી બહાર નીકળી શકે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવા બદલ પોલીસે બે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે જેમાં દલાલ રતન મહાદેવ ગયાન ઉર્ફેર રાજુ જે હોટેલમાં મહિલાઓને રાખીને ગ્રાહકોનો સંપર્ક કરતો હતો અને શરીર સુખના પૈસા વસૂલી તેમાંથી ભાગ મેળવી આર્થિક લાભ મેળવતો હતો હોટેલ સંચાલક પિયુષભાઈ લીલાભાઈ દેસાઈ જે આ દલાલ દ્વારા લાવવામાં આવેલા ગ્રાહકોને મહિલાઓ સાથે સંબંધ બાંધવા માટે હોટેલના રૂમની વ્યવસ્થા કરી આપતો હતો અને રૂમનું ભાડું પણ વસૂલ કરતો હતો આ બંને આરોપી વિરુદ્ધ પોલીસે ધ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી છે અને વધુ તપાસ માટે રાંદેર પોલીસ સ્ટેશનને સોંપ્યા છે